તો girsomnath જિલ્લાના ભાલપરા ખાતે જિલ્લા પંચાયત સીટના ગ્રામજનો સાથે ભાજપ દ્વારા જનસમર્થન સાથે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જાહેર સભામાં ભાજપ જિલ્લા પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, પૂર્વ કેબિનેટ મંત્રી જસાભાઈ બારડ સહિત સ્થાનિક આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ ભાલપરા જિલ્લા પંચાયત સીટને નીચે આવતા ગામોની આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપણા જુનાગઢ અને ગીર સોમનાથના સાંસદ અને ત્રીજી ટર્મના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાની આજના ચૂંટણી પ્રવાસ અર્થે ભાલપરા જિલ્લા પંચાયત સીટનો પ્રવાસનો કાર્યક્રમ હતો. અહીંયા ભાલપરા જિલ્લા પંચાયત સીટના તમામ ગામો અને ભાલકા સોસાયટીના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આજરોજ અમારી આ જિલ્લા પંચાયત સીટનો પ્રવાસ ઉમેદવાર તરીકેનો પૂર્ણ થાય છે.